નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવ્યા મોટા ખબર. દિલ્હીની પોલીસે કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીના ઘરની બહાર સુરક્ષા વધારી રહી દીધી છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો મીડિયા રિપોર્ટર પ્રમાણે મંગળવારે પોલીસને લઈને અનપોટ મળ્યા છે. તમને જણાવી દઈએ મિત્રો કે હિન્દુ સંગઠનો રાહુલ ગાંધીના ઘરની બહાર હોબાળો મચાવી શકે છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો આ કારણે રાહુલ ગાંધીની ઘરની બહાર અર્ધલશ્કરી દળની એક પ્લાટૂન તૈયાર તૈનાત કરવામાં આવી છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધી સંસદમાં હિન્દુ વિશે આપેલા નિવેદન બાદ ઘમાસાણ મચ્યું છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.